દરેક વ્યક્તિનું સ્વપ્ન હોય છે કે તેને પોતાનું ઘર હોય. એક મધ્યમ વર્ગનો માણસ પોતાનું ઘર બનાવવા માટે આખી જિંદગી સખત મહેનત કરે છે, છતાં તેનું ઘર બનાવવાનું સ્વપ્ન અધૂરું રહે છે. આવા લોકો માટે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી આવાસ યોજના ચલાવે છે, જે હેઠળ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ઘર બનાવવા માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. કેન્દ્ર સરકારે આ યોજના 2015માં શરૂ કરી હતી. હવે પ્રધાનમંત્રી આવાસ યોજના 2.0 શરૂ થઈ ગઈ છે, જેના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. pm avas yojana હેઠળ સરકાર ગરીબોને કાયમી મકાનો બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે. અગાઉ આ યોજના હેઠળ માતા પિતા ઉપરાંત એક જ પરિવારના પુત્રોને પણ તેમના નામે ઘર બનાવવાનો લાભ મેળવવાની સુવિધા હતી. જો પુત્રના હિસ્સાનું ઘર જર્જરિત હોય અથવા જમીન પર કોઈ બાંધકામ કરવામાં આવ્યું ન હોય તો. જો કે pm avas yojana 2માં આ નિયમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજના 2 હેઠળ ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે. જો કે યોજનાની શરતોમાં ઘણા ફેરફારો કરવામાં આવ્યા છે. આ અંતર્ગત જો માતા પિતાને પહેલેથી જ તેમના નામે કોઈ પણ યોજના હેઠળ આવાસનો લાભ મળ્યો હોય તો પુત્રોને તેનો લાભ મળશે નહીં. જો કે માતા પિતાએ ભૂતકાળમાં પીએમ આવાસ યોજનાનો લાભ લીધો નથી તો પુત્રો પણ તેનો લાભ મેળવી શકશે. આ માટે શરતો નક્કી કરવામાં આવી છે. આવી સ્થિતિમાં વ્યક્તિએ સોગંદનામું આપવું પડશે. જો તપાસ દરમિયાન કોઈ ગેરરીતિઓ મળી આવે તો વસૂલાત અને કાર્યવાહી બંને થઈ શકે છે. યોજનામાં કોઈ પણ અનિયમિતતા અટકાવવા માટે આધાર કાર્ડ દ્વારા ચકાસણી કરવામાં આવશે. જો કોઈ વ્યક્તિ યોજનાનો લાભ મેળવવા માટે અરજી કરે છે તો તેણે તેના માતા પિતાનું આધાર કાર્ડ પણ આપવું પડશે, જેની ખાતરી થઈ શકે કે તેમણે અગાઉ આ યોજનાનો લાભ લીધો કે નથી. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની કાર્યવાહી શરૂ કરાયા બાદ વિદ્યાર્થીઓને 6 માર્ચ સુધીની મુદત અપાઈ હતી. જો કે હજુ સુધી ઘણા વિદ્યાર્થીઓના ફોર્મ ભરવાના બાકી હોવાથી ઓનલાઈન રજિસ્ટ્રેશનનો સમય અપૂરતો હોવાનું જણાતા મુદત લંબાવવાને લઈને જાહેરનામું બહાર પડાયું હતું. શિક્ષણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ આપવામાં આવે છે, જેમાં ધોરણ 9થી 12 સુધીનું શિક્ષણ પ્રાપ્ત કરી શકે તે માટે શરૂઆતના 25,000ના તેજસ્વી વિદ્યાર્થીને દર વર્ષે પસંદ કરીને સ્કોલરશીપ આપવામાં આવે છે. પરીક્ષા બોર્ડ દ્વારા આગામી પરીક્ષા માટે વિદ્યાર્થીઓને 11 માર્ચ સુધી ફોર્મ ભરી શકશે. પરીક્ષા બોર્ડ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે 29 માર્ચે પરીક્ષા લેવાશે. ધોરણ 1થી 8માં સરકારી અથવા ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં સળંગ અભ્યાસ કરી ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કરેલો હોય તેમજ રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત ખાનગી શાળામાં ધોરણ 1માં પ્રવેશ મેળવી ધોરણ 8 સુધીનો સળંગ અભ્યાસ પૂર્ણ કરેલો હોય તેવા વિદ્યાર્થીઓ પૈકી તેજસ્વી વિદ્યાર્થીઓ માટે જેના માટેના રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની કાર્યવાહી 25 ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓ 6 માર્ચ સુધી ફોર્મ ભરી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી હતી. જો કે 6 માર્ચ સુધી ફોર્મ ભરવાની મુદત પૂર્ણ થયા બાદ પણ ઘણા વિદ્યાર્થીઓના ફોર્મ ભરવાના બાકી રહી ગયા હોવાનું જણાતા ફોર્મ ભરવાની મુદતમાં વધારો કરાયો છે, જે હવે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે વિદ્યાર્થીઓ 11 માર્ચ સુધી ફોર્મ ભરી શકશે.